નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. લીમખેડા તાલુકાના ખાખરીયા ગામ ખાતે વિશેષ મહિલા જનસંપર્ક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આગામી લોકસભા ચૂંટણીમાં મતદારોની સહભાગીદારી વધે, મજબૂત બને તે માટે ભારતના ચૂંટણી પંચની સૂચનાઓ મુજબ મતદાર જાગૃતિ બાબતે જુદા જુદા કાર્યક્રમો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે લીમખેડા તાલુકાના ચીડિયા જિલ્લા પંચાયતમાં સમાવિષ્ટ ખાખરીયા ગામ ખાતે વિશેષ મહિલા જનસંપર્ક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશેષ મહિલા જનસંપર્ક કાર્યક્રમમાં સરકારની વિવિધ યોજનાઓ વિશે ગ્રામજનો સાથે સંવાદ કરી યોજનાની માહિતી આપી અને લોકસભા ચૂંટણીમાં વધુને વધુ મતદાન કરી દાહોદ લોકસભા સીટના ઉમેદવાર જશવંતસિંહ ભાભોર સાહેબને પાંચ લાખ કરતાં વધુ વોટથી જીત અપાવવા માટે અપીલ કરવામાં આવી હતી. આ વિશેષ મહિલા જનસંપર્ક કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીની મહિલા કાર્યકરો સહિત ખાખરીયા ગામની મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી.